સવિનય સાથે જણાવવાનું કે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા આજે સફેદ ડુંગળીનો એક મણનો ભાવ એકસો પચીસ એકસો પાસઠ થવાથી ખેડૂતો નારાજ હતા. તેથી ડુંગળીના ભાવ બાબતે ભરતસિંહ તરેડી, હરેશભાઈ ખુમાણ વડાળ, હુસેનભાઈ કુરેશી વાઘનગર વગેરે આગેવાનોએ ડુંગળીના રાખડીબંધ ભૂવા ધૂણાવવાનો પ્રોગ્રામ શરૂ કરતા મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા અને ડુંગળીની હરાજી બંધ કરાવી અને ભરતસિંહે આક્રોશ સાથે ધારદાર વક્તવ્ય આપતા યાર્ડનું તંત્ર સફાળું જગ્યું અને સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી સ્થળ પર આવી એક કલાક સુધી લાંબી ચર્ચાના અંતે એક મણ ડુંગળીનો ભાવ બસો કરી આપવાની ખાતરી સેક્રેટરી વિશાલભાઈ પાંચાણીએ આપતા સફેદ ડુંગળીની હરાજી દોઢ કલાક પછી શરૂ થઈ અને એક મણનો ભાવ બસો થયો. તેથી ખેડૂતોમાં ખુશી દેખાય અને ભરતસિંહની જીગરને મર્દેજામ જામ તરીકે બિરદાવી છતાં ભરતસિંહે બે વખત યાર્ડમાં જાકાઝીક બોલાવી અને મારાથી કે કોઈ સમરબધી ભાવ વધે નહીં પણ ડુંગળીના ભાવ દબાવી રાખે છે તે સ્થળ પર સાબિત થયું અને ખેડૂતોના મતથી જીતેલા યાર્ડના ધારાસભ્ય અને સંસદ સભ્યોની ખેડૂત વિરોધી નીતિ જાહેરમાં ખુલ્લી કરી અને ખેડૂતોને એક થવા હાકલ કરી તેમ વાળા ભરતસિંહ પોપટભા તરેડી, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત, હરેશભાઈ ખુમાણ વડાળ, હુસેનભાઈ કુરેશી વાઘનગર વગેરે આગેવાનો જણાવી રહ્યા છે.
ને એમ કાંકરે કાઢી કાઢી વીણવાનું. તમે શું સમજો છો? એટલે રાતોરાત ડુંગળીમાં સો બસો રૂપિયાનું ગાબડું પાડી દો એટલે હું તમારા બાપાનું વાત છે? ખેડૂતો કઈ નથી બોલતા. અત્યારે એક હોન પાંત્રીસ, એક હોન પચીસ, દોઢસો રૂપિયા, બસો હવા બસો રૂપિયા ડુંગળીમાં આ ખેડૂતો શું કાંદો કાઢી લે? મને સમજાવો કોક. અત્યારની મજૂરીના પૈસા નથી થતા ખેડૂતોને. અમને એની સામે વાંધો નથી. પચાસ રૂપિયાની મણ વેચાય, વીસ રૂપિયાની મણ વેચાય, એની સામે વાંધો નથી. પણ ઉપરના લેવલને અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં સો બસો રૂપિયાનો ફેર રાખો છો, એની સામે અમને વાંધો. આ ડુંગળી તમારે અત્યારે એક હોન પાંત્રીસ મણ, પચીસ મણ, હવા હવા હવામાન બસો સુધીમાં લ્યો છો. એટલે બે પાંચ દી પહેલા સોળ તારીખે આની આ ડુંગળી અમારી સાડી ત્રણસો ની મણ વેચાતી હતી અને અત્યારે તમે આ ભાવ વેચવા મીંડ્યા, લેવા મીંડ્યા. ખદરી ના કેન્સર થાય તમને, કેન્સર. ખેડૂતોને જો લૂંટશો, મજૂરોને જો લૂંટશો તો તમારા પેટમાં જીવડા પડશે, જીવડા. અમે છોડી દેહો પણ ભગવાન અને કુદરત તમને નહીં છોડે. ખેડૂતો જાગૃત નથી, ખેડૂતોની એકતા નથી. એટલે એનો મતલબ તમે એમ ન સમજતા કે આજે આ દેશમાંથી જણનારીઓ બંધ થઈ ગયો. એકલા એકલા તોય અમે ખેડૂતના દીકરા. તમે પાંચ હજારનું ટોળું સામે ઉભો અને જો પીપી ન કરાવું ને તો હું ખેડૂતનો દીકરો નહીં અને ભરતસિંહ વાળા નહીં.
બાકી ખેડૂતો તમે એક ફરી આ બંધ કરાવી દો ના ખોટાવને. ડુંગળી તમારી છે, બંધ કરો દસ મિનિટ. ખેડૂતો દસ મિનિટ તમે બંધ કરો એટલે તમારે આગળ જોયા જોયા ભેગા પ્રોગ્રામ કરી દો. પણ જેની ડુંગળી છે એમ જવું જોઈએ, હું ન ભલે ભલે ડુંગળી મારે. હવે હું માઇક આંગવાની એ હારા એક રૂપિયાની ખોટ નથી કરતા, કરોડ રૂપિયા જાતા કરી દે પણ એક રૂપિયાની ખોટ નથી કરતા. અને તમે કરોડો રૂપિયા જાતા કરી દો છો અને એક કલાક અડધી કલાક હરાજીને જ બંધ કરાવી. આ યાર આપણો છે, આ યાર તમારો છે, આ યાર કોઈ નેતાઓના બાપનો નથી, આ કોઈ વેપારીની પેઢી નથી, આ કોઈ ડિહાઇડ્રેશન વાળાની માલિકી નથી. આ યાર છે ખેડૂતોના પૈસાથી બનેલો છે, ખેડૂતોના પૈસાનો યાર છે. તમારામાં જો તેવડ હોય ને તો દસ મિનિટ જેટલા ખેડૂતો પાસે ડુંગળી લઈને આવ્યા એ પેલા બંધ કરાવો. પણ જણ પણ આપણામાં કહેવત છે કે જણનારીમાં જોર ન હોય તો હુંયાણી શું કરે? બાકી હું તમને છાતી ઠોકીને કહી જાઉં કે મરદની મયતમાં જવાય, મરી ગયેલો હોય ને એની મયતમાં જવાય, બાકી આ ફાતડાનું જાનમાં ન જવાય. આવી જવો એક ફરી આ મરદ છે તો એની મયતમાં પણ આવ્યું તો જો અહીંયા તમને પાંચ પાંચ લાખના ડોમ નાખીને જયારે બોલાવે તે પાંચ પાંચ હજાર ભેગા થયો એમ અહીંયા આવો. આમદભાઈ પધારો, અમારા ડુંગળીના નિષ્ણાત ખેડૂતો છે અને સાથે સાથે ખૂબ આગેવાન છે. અમારી સાથે અમારા ખેડૂત કલ્યાણ સંગઠનના વડાર ગામના હરેશભાઈ ખુમાણ પધાર્યા છે, કાઠી દરબાર છે, મારા સંગઠનના મહુવા તાલુકાના આગેવાન છે. એવા જ અમારા વાઘનગરથી હુસેનભાઈ અને એના સાથે ભાઈ પધાર્યા છે. આપ સૌનો પણ અમે આભાર માનીએ છીએ. ખેડૂતોને ભેગા કરો અહીંયા, એટલે આગળ એને બધાને જો પરસેવો ન વળે ને તો આ તમારા ખડ કહેવા. પણ જાગ તો તમારામાં હોવો જોઈએ, જાગ તો તમારામાં હોવો જોઈએ. મારે બંધ કરાવવી હોય ને તો ઈસી મિનિટ અહીંયા બેઠા બેઠા એમ કહી દઉં બંધ કરી દો, એટલે એ બધા અહીંયાથી વયા જાય તો ઊભા ન રહે. હું એમ કહું બે વાગ્યા સુધી નો આવતા બે વાગ્યા સુધી નો અવાય. હું એમ કહું આખો દી નો આવતા આખો દી નો અવાય. હું એમ કહું કે અમારો પ્રોગ્રામ કે અમારો મુદ્દો પતે નહીં ત્યાં સુધી કોઈ કામ ન કરતા, તો ત્યાં સુધી કામ ન કરે. તો માર સાંભળો, આપ સાંભળો, મારી વાત સાંભળો. હું આમાં ડુંગળી મારે નથી, ડુંગળીનો હું નિષ્ણાત છું. ડુંગળી મેં પાંત્રીસ વર્ષ સુધી કરેલી છે, પણ બે હજાર બે થી મેં ડુંગળી ઠામુકી બંધ કરી દીધેલી છે. મારું બાજુમાં તરણી ગામ છે, તરણી ગામમાં જઈને તમે તારે પૂછ્યા હો, આ હામદભાઈ એ બધા તો મારા ખાસ સાક્ષી છે. આ હુસેનભાઈ બધા વાઘનગર અમારા બાજુનું ગામ. એટલે પણ ડુંગળી હું નથી લેવો એટલે હું લાચાર છું, મારાથી કરાય નહીં. નકા ગોડા વાત જોઈને જ બેઠા. કાલ હવે તમારી માથે ઢોળી દે. એ ભરતસિંહ કર્યું ને એટલે કાલ જો પોણો રૂપિયા થઈ ગયા.
આને ઈ રમત કરાવવાની છે. પણ તમારામાં જો જીગર હોય અને એક ફરી બંધ કરાવીને આવો, આગળ પંદર મિનિટમાં ફેસલો, કા છોડીને કા છોકરો, જે થવું હોય થાય. આપણે ક્યાં કહીએ, આપણે ક્યાં કહીએ કે અમને ડુંગળીના હજાર રૂપિયા તમે અત્યારે કરી દો. આપણે ક્યાં એમ કહીએ છીએ કે તમે ડુંગળીના અમને બે હજાર રૂપિયા કરી દો. પણ અમારો વ્યાજબી ભાવ છે, અમારે ત્રણસો રૂપિયામાં આ ધોળી ડુંગળીમાં ખોટ જાય છે. ત્રણસો રૂપિયાની મણ ડુંગળી વેચાય તો અમારે ધોળી ડુંગળીમાં ખોટ જાય છે, લાલ ડુંગળીમાં અમારે ખોટ જાય છે. પણ અમને બસો અઢીસો રૂપિયા તો દેવા જોઈએ ને, તમે પોણી ત્રણસો રૂપિયાથી તો માંગણી કરવી જોઈએ ને. હજી સોળ તારીખે સાડી ત્રણસો રૂપિયા આવતા હતા, એટલે બધો હું ભારતમાં આખા દેશમાં ડુંગળીનો વરસાદ પડી ગયો. મને સમજાવો તમે, તમે વેપારી બધા મને સમજાવો, ડિહાઇડ્રેશન વાળા સમજાવો, મોટા મોટા દિલ્હીમાં બેઠેલા નેતાઓ મને સમજાવો, મને બધી તમારી વાત સમજાવો અને ગળે ઉતારી દો. તો હું કઈ પાછો એવો ડઠ્ઠર માણસ નથી કે માનો નહીં કોઈનું. ભારત તમે બધા સમજીને કહી દો મને કે આખા ભારતમાં ક્યાંય ડુંગળીનો વરસાદ પડી ગયો, આખું ભારત ડુંગળીથી સલો સલ થઈ ગયું એવું થઈ ગયો બે દિવસમાં, તો બરોબર છે કે ભાઈ ડુંગળી ડુંગળી રોજ પાંચ પચીસ લાખ રૂપિયા થેલી ગુજરાતમાં આવે છે. એ તો ત્રણ મહિનાથી પાંચ મહિનાથી પછી ત્રીસ વર્ષથી આવે, આજકાલ નથી આવતી. શિયાળામાં સિઝનમાં બે પાંચ દસ લાખ થેલી રોજ ગુજરાતમાં આવે, એમાં મહુવામાં આપણે લાખ બે લાખ થેલી તો રોજ આવે, આજકાલની નથી આવતી. કેટલાય વર્ષોથી, મને ત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી યાદ છે ત્યારથી આવે. પણ અમારી ડુંગળી જયારે પાકે તારે જ ગધેડો મૂતરી જાય. ખેડૂતોની ડુંગળી પાકે એટલે કોડા હાથે કરીને ગધેડો મૂતરાવે એની સામે મને વાંધો છે. મને જે વાંધો છે, આ કોઈ મારા દુશ્મન નથી હો બસ. આ નેતાઓ છે એ મારો કોઈ દુશ્મન નથી, આ વેપારી છે એ મારો કોઈ દુશ્મન નથી, ડિહાઇડ્રેશન વાળો છે એ કોઈ મારો દુશ્મન નથી. તમને ન હાચવે એની કરતા મને ત્યાં જાઓ એટલે વધારે હાચવે. પણ તોય મારે તમારી વેદના થઈ, તમારી હાટુથી મારે એની હાટું વેર કરવું પડે ને, તમારી હાટુથી મારે એની હારે વેર કરવું પડે. આવા કડવા વેણ કહું એ તો કોઈ ન જ હારા લાગે ને, પણ કહેવા તો પડે ને. તમે ભાવ દબાવી રાખો છો સો બસો રૂપિયા, એટલે અમને વાંધો. એ ભાવ તમે ખુલ્લા કરો. તમારી વાત મેં ખેડૂતોને ખૂબ સાંભળી, ખૂબ મારા દિલમાં ઉતરી, ખૂબ મેં રજૂઆત કરી. પણ હું તો પણ તમે બધા જાઓ ને, હા હા જાઓ, હાલો, ટ્રેન બંધ કરી એવો. ચાલો ભાઈ, હાલો.
બંધ કરો, કરાવો બંધ તમ તારે જઈ. હાલો હાલો, આપણે હાલો. તમે એવું ન સમજતા કે.